જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ખૂબ જ હેલ્ધી ટેસ્ટી રેસીપી બનાવશું. તો આજે આપણે બનાવવાના છીએ બાજરા અને જુવારના લોટમાંથી આ રેસીપી. આ નાસ્તો તમે નાના હોય કે મોટા બધાને ખૂબ જ ભાવે અને એટલો ટેસ્ટી બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, એને આપણે બોઇલ કરીને મેશ કરી લેવાના છે. અને હવે અહીંયા મેં એક બાઉલ જેટલી પાલકની ભાજી લીધી છે, એને પણ આપણે ઝીણી સમારેલીને ધોઈ લઈશું. એક મીડિયમ સાઇઝની આપણે એમાં ડુંગળી એડ કરશું. તો તમારે જો પાલકની જગ્યાએ મેથી યુઝ કરવી હોય તો તમે મેથીની ભાજી પણ યુઝ કરી શકો છો, પણ મેથી આપણે થોડીક જ યુઝ કરશું, અડધો બાઉલ જેટલી. હવે આપણે થોડીક આમાં ધાણા ભાજી એડ કરશું, એક લીલું મરચું ઝીણું સમારેલું એ એડ કરશું. તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરી લઈશું. તો અહીંયા મેં એક ચમચી જેટલું જીરું અને મરીને ઝીણું વાટી લીધું છે, તો વાટેલા જ આપણે એડ કરશું. એક ચમચી જેટલું આપણે આમાં કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, થોડીક આપણે એમાં હળદર પાવડર એડ કરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી જેટલું ગરમ મસાલો અને એક ચમચી જેટલું આપણે એમાં આમચૂર પાવડર એડ કરશું. એક ચમચી જેટલું આપણે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરશું અને એક લીંબુનો રસ આપણે આવી રીતે એડ કરવાનું છે અને બધાય મસાલાને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો આ નાસ્તો છે ને ખૂબ જ ચટપટો બનીને રેડી થાય છે, નાના મોટા બધાને ભાવશે અને તમે આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારે તમે નાસ્તામાં કે પછી સાંજે તમે ડિનરમાં પણ બનાવી શકો છો. તો મસાલો આપણો બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો એના માટે આપણે હાથ પર થોડુંક તેલ લગાડી લઈશું અને બિલકુલ નાના નાના આપણે એના બોલ્સ બનાવવાના છે. તો આજે આપણે આ નાસ્તો છે ને અપમ પેનમાં બનાવવાના છીએ, તો એના માટે એનામાં સમાઈને એવા જ નાના નાના આપણે બોલ્સ બનાવવાના છે. આને હજી આપણે જુવાર અને બાજરાના લોટથી કવર કરશું, એટલે આપણે એકદમ નાના નાના બોલ્સ બનાવવાના છે જેથી પેનમાં વ્યવસ્થિત સમાઈ જાય. તો બિલકુલ આવી રીતે આપણે બધાય બોલ્સ બનાવીને રેડી કરી લઈશું. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો એના માટે મેં અહીંયા એક કપથી થોડુંક ઓછું બાજરાનો લોટ અને સેમ એટલું જ આપણે જુવારનો લોટ લીધું છે. તમે ઈચ્છો તો કોઈ પણ એક લોટ પણ યુઝ કરી શકો છો, ખાલી જુવાર કે બાજરાના પણ બનાવી શકો છો અને આવી રીતે મિક્સ પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. હવે આપણે અહીંયા થોડુંક ગરમ પાણી લેવાનું છે, એટલે બહુ વધારે ગરમ નહીં પણ નવશેકું પાણી હોય એવા પાણીથી આપણે લોટ બાંધવાનું છે, જેનાથી આપણા જે અપ્પમ આપણે બનાવશું એ છે ને ફાટે નહીં. તો આવી રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને એકદમ સ્મૂથ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો અહીંયા છે ને આપણે એકદમ સ્મૂથ લોટ બનાવવાનું છે, એટલે લોટને આપણે સરસ એવો મસળવાનો છે. મસળવું ખૂબ જ જરૂરી છે. મસળવાથી આપણા જે આ બોલ્સ છે ને એ ફાટશે નહીં અને બહુ સરસ એવા બનશે. તો બિલકુલ આવી રીતે તમે જોઈ શકો છો, આપણે લોટને સરસ એવા મસળી લેશું. એના પછી આપણે હવે આના પણ નાના નાના બોલ્સ બનાવશું, એટલે કે નાનો આપણે લુવો લઈ લેશું અને પછી એને આપણે આવી રીતે હાથમાં તમે જોઈ શકો છો, આપણે જેમ થોડુંક આમ ફેલાવીએ ને બસ એવી રીતે આપણે એને એકદમ ફેલાવી લેશું. આવી રીતે તમે હાથથી પણ કરી શકો છો, વણવાની બિલકુલ જરૂર નથી. જો તમને આવી રીતે ન ફાવે તો તમે વણીને પણ લઈ શકો છો. હવે આપણે જે બટેકાના મસાલાનો બોલ્સ બનાવ્યો હતો એને આપણે વચમાં રાખવાનું છે અને આખું એને આપણે આવી રીતે કવર કરી લઈશું. તો બિલકુલ ઇઝી છે, બહુ આરામથી તમે ઇઝીલી કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ આપણે આને આવી સરસ રીતે કવર કરી લઈશું, જ્યાંથી મસાલો ક્યાંય બહાર ન આવે. તો બસ આવી રીતે આપણે બધાય બોલ્સ બનાવીને પહેલાં રેડી કરી લઈશું.
તો હવે આપણે બધાય બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એક અપમ પેન લઈ લઈશું, એમાં આપણે થોડું થોડું કરીને તેલ એડ કરવાનું છે અને થોડુંક આપણે એને એવી રીતે ફેરવી લઈશું એટલે બધેથી તેલ એકદમ કોટ થઈ જાય. અને હવે આપણે બધાય ખાનામાં થોડા થોડાક સફેદ તલ એડ કરી લઈશું. અને હવે આપણે જે બોલ્સ બનાવ્યા હતા ને એ આપણે એમાં બોલ્સ મૂકી દઈશું. થોડુંક આપણે એને ફેરવી લઈશું એટલે તેલમાં એ સરસ કોટ થઈ જાય. અને પછી ઢાંકણ ઢાંકીને આપણે એને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. વચમાં આપણે એકવાર ફરીથી ફેરવતા રહીશું, જેનાથી બધી બાજુથી એ સરસ શેકાઈ જાય અને અંદરથી જરાય કાચા ન રહે. તો અહીંયા મેં આ અપમ પેનમાં બનાવ્યા છે એટલે મેં બોલ્સ જેવા બનાવ્યા છે. જો તમારે આવી રીતે ન બનાવાય તો થોડાક તમે આને પ્રેસ કરીને, થોડાક દબાવીને તવા ઉપર શેકી પણ શકો છો અને આવી રીતે પણ બનાવી શકો છો, જેમ તમને ગમે તમે કરી શકો છો. તો બહુ જ ટેસ્ટી અને બહુ જ સરસ એવા બનીને રેડી થાય છે. તો હવે આપણે એને ફેરવીને પાછા બીજી બાજુ પણ થોડીક વાર શેકી લઈશું એટલે એકદમ ક્રિસ્પી સરસ આપણા બોલ્સ બનીને રેડી થઈ જશે. તો તમને લોકોને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી રહે. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી, બહુ જ સરસ હેલ્ધી આપણો nasto બનીને રેડી થઈ ગયું છે. અને આ nasto તમે ટમેટો કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. બાળકોને ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.